મીન રાશિના મિત્રો, મંગલ તમારા માટે એક નવો તબક્કો શરૂ કરવા જઈ રહ્યો છે. તમે આ લખીને લઈ લો. આ એવો સમય હશે જે 11 મહિના પછી એવી પરિસ્થિતિ બનાવશે જે પહેલા તમારા માટે બની ન હતી, જે તમારા ભાગ્યના સ્વામી માનવામાં આવે છે. સમજો, આ ભાગ્યને વધુ સારું બનાવે છે તે જ ગ્રહ છે જે તમારા માટે ભાગ્યને જગાડે છે. તેમના માધ્યમથી તમારા જીવનમાં કહી શકાય કે નસીબ સાથ નથી આપી રહ્યું. એમ કહીએ તો તે આના કારણે જ છે. જો આ ખરાબ થઈ જાય તો નસીબ સાથ નથી આપતું. તમે કહો છો કે મારું ભાગ્ય ખૂબ સારું હતું, તે આજ બનાવે છે. તે ભાગ્ય ભાવના સ્વામી છે, કારણ કે નવમા ભાવના સ્વામીને જ ભાગ્ય ભાવના સ્વામી માનવામાં આવે છે. અને તમને ઘણા દિવસોથી, કારણ કે તેમના સમય લગભગ 85 દિવસ સુધી એક રાશિમાં રહે છે અને તે સારો પ્રભાવ આપે છે, તો 85 દિવસ સુધી અને ખરાબ પ્રભાવ આપે તો પણ 40 દિવસ સુધી, તો આ તમારા માટે એક સારી સ્થિતિમાં આવવા જઈ રહ્યો છે, કારણ કે તે હવે તુલા રાશિમાં આવશે અને તુલા એવી રાશિ છે જેના સ્વામી શુક્ર છે. હવે આવી સ્થિતિમાં તમારા માટે એક સારી પરિસ્થિતિ બનશે, કારણ કે અહીં મંગલ અને શુક્ર વચ્ચે સારો સંબંધ છે, મિત્રતાનો સંબંધ છે, એટલે કે મિત્રતા છે. તો આ ક્યાંક ને ક્યાંક તમારા માટે ખૂબ શુભ, સારા અને ઉત્તમ પરિણામો આપવા જઈ રહ્યું છે. હવે આમાં પરિણામ તો સારા આપશે જ, તમારા માટે ઘણા ફેરફારો કરશે. અને આ બાબત છે કે 13 સપ્ટેમ્બર રાત્રે 8 વાગા 18 મિનિટ વાગ્યાથી તમારા માટે એક પરિવર્તનનો, બીજા પરિવર્તનનો એક સમય કહી શકાય છે, જે તમારા માટે એક નવા તબક્કાની શરૂઆત કરવા જઈ રહ્યું છે. તો આમાં તમને શું ફાયદા મળશે, શું ફળ મળશે, અમે તમને આજ જણાવીશું, સમજાવીશું. પરંતુ તે પહેલાં તમને જણાવી દઈએ કે મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમને દરરોજ નવી માહિતીની સાથે સાથે તમારા પર જે ગ્રહ બાધા છે અથવા કોઈ તાંત્રિક ક્રિયાની અસરને કારણે તમારા ઘરમાં, પરિવારમાં, બિઝનેસમાં, વેપારમાં, તે ઉપરાંત તમારા પતિ પત્ની વચ્ચે, બાળકો વચ્ચે ઝઘડા અને વિવાદ રહે છે અને બીજી પણ ઘણી પરેશાનીઓ છે, તો તમે અમને મેલ કરી શકો છો, વાત કરી શકો છો, મફતમાં વાત કરી શકો છો. તે ઉપરાંત તમે ઈચ્છો તો તમે અમારી પાસે કુંડળી પણ બતાવી શકો છો. પરંતુ આ બધી બાબતો માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ રાખવી જોઈએ. વિડીયોની નીચે સબસ્ક્રાઇબ લખેલું બટન દબાવો, ઘંટડી દબાવો, લાઇક કરો અને એક કામ જરૂર કરો, કમેન્ટ બોક્સમાં કંઈક ને કંઈક જરૂર લખો.
જય માતાદી લખો, હરે કૃષ્ણ લખો, ઓમ નમઃ શિવાય લખો, કંઈ પણ જરૂર લખો, બસ આટલી મારી વિનંતી છે. ચાલો, સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે મિત્રો, આ તમારા માટે સારી વાત એ છે કે આઠમા ભાવમાં મંગલની એન્ટ્રી થશે. હવે અહીં જે એન્ટ્રી થશે તે જ તમારા માટે ખૂબ મોટી અને સારી વાત કહી શકાય છે, કારણ કે આ જગ્યાએ એન્ટ્રી થવાથી, એટલે કે આઠમા ભાવમાં એન્ટ્રી થવાથી તમારા માટે ખૂબ જ સારી પરિસ્થિતિ બનશે. કારણ કે આઠમા ભાવમાં એન્ટ્રી થયા પછી જેમ કે મંગલની ત્રણ દ્રષ્ટિ હોય છે અને અહીં ત્રણ દ્રષ્ટિમાં ચોથી, સાતમી અને આઠમી હોય છે, તો આઠમાંથી ચોથી દ્રષ્ટિ સીધી તમારા લાભના ઘર પર પડશે. ત્યારબાદ સાતમીની વાત કરીએ તો તે બીજા ભાવ પર અને આઠમી ત્રીજા ભાવ પર દ્રષ્ટિ પડે, તો આ ક્યાંક ને ક્યાંક તમારા માટે 11મા ભાવ પર મંગલની દ્રષ્ટિ પડવી છે, કારણ કે 11મા ભાવ ખૂબ ખૂબ સારો ભાવ માનવામાં આવે છે. જ્યાં ચોથી દ્રષ્ટિ પડશે તો ખૂબ જ શુભ પરિસ્થિતિ બનશે. આમાં તમને શું લાભ મળશે તે અમે તમને જણાવીશું, પરંતુ તે પહેલા જણાવી દઈએ કે મંગલ એક પ્રકારનો ખૂબ જ સખત ગ્રહ માનવામાં આવે છે, ખૂબ જ કડક ગ્રહ માનવામાં આવે છે, જેનો પ્રભાવ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે કહો છો કે અમારું નસીબ સાથ નથી આપી રહ્યું, તો તમે આ મંગળને ઠીક કરી લો તો તમારું નસીબ સાથ આપવા લાગે છે. તમે જોયું હશે કે કેટલા લોકોએ મૂંગા રત્ન પહેર્યું છે, ઇટાલિયન મૂંગા તમે જોયું હશે પહેરેલું, કેટલાય લોકોને જોયા હશે, પરંતુ જો તે ઓરિજિનલ પહેરે છે તો તમે તેને ચહેરા પર ચમક પણ જોશો, તેને ચહેરા પર તે તાજગી, તે ચમક, તે કહી શકાય છે કે પાવર જોશો અને તમારા અંદર એક સાહસ આવી જાય છે, તે મોટા મોટા નિર્ણય લેવાનું શરૂ કરી દે છે. તો આવી પરિસ્થિતિ બને છે, તો આજે સમય તમારો રહેવાનો છે. તેમાં કહી શકાય છે કે ખૂબ જ સારો સમય રહે છે, કારણ કે અહીં જ્યારે મંગળની દૃષ્ટિ પડી રહી છે તો નિશ્ચિતપણે તમારા માટે ખૂબ શુભ કહી શકાય છે, ખૂબ અનુકૂળ કહી શકાય છે. કારણ કે આમાં તમને ફાયદો શું થશે કે તમારી આવક ઘણી ઘણી વધુ વધી જશે અને તમારા માટે એક નવી પરિસ્થિતિ બની જશે. આવક તમારી ઘણી ઘણી વધુ વધવાથી તમારી આર્થિક ઉન્નતિ, આર્થિક પ્રગતિની ખૂબ વધુ આશા વધી જશે, બની જશે. તેથી આર્થિક પ્રગતિમાં મંગળનું ખૂબ મોટું યોગદાન આ સમયથી તમને જોવા મળવાનું છે. જો તમે પહેલાથી કોઈ કામ માટે મહેનત કરી રહ્યા છો અને તમને સફળતા નથી મળી રહી, તો મંગળનો આ પ્રભાવ હવે તમારા તે કાર્યમાં સફળતા પણ અપાવશે અને લાભ પણ મળશે. અને તે ઉપરાંત તમને અચાનક ક્યાંકથી પૈસા મળે, ક્યાંકથી ધન પ્રાપ્ત થાય, કોઈ ખૂબ જ અઘરું કામ બની જાય, કોઈ ખૂબ મોટું સપનું જે પૂરું નથી થઈ રહી, બની નથી રહી, થઈ નથી રહી, તે ખૂબ મોટું સપનું પૂરું કરશે. આવી પણ પરિસ્થિતિ આ વખતે બની રહી છે. તો ખૂબ અનુકૂળતા તમારા માટે આ સમયથી જોવા મળવાની છે. તેથી કહી શકે છે કે તમારા માટે ખૂબ જ વધુ શાનદાર સમય રહેવાનો છે. અહીં સુધી કે તમે નવી નવી વસ્તુઓની ખરીદી, ઘરેણાની ખરીદી, મોંઘી કિંમતી વસ્તુઓની ખરીદી પણ ખૂબ કરવાના છો. તમારા મનપસંદ શોખોની વસ્તુઓની ખરીદી ખૂબ કરવાના છો. એટલે કહી શકાય છે કે આ તમારો ખૂબ જ શાનદાર સમય રહેવાનો છે. જ્યાં વસ્તુઓની ખરીદી કરશો, નવી અને અનોખી વસ્તુઓની ખરીદીમાં તમારો રસ વધશે. તેથી આ તમારો ખૂબ જ શાનદાર સમય રહેવાનો છે. સાથે સાથે મિત્રો, તમારા માટે સારી વાત અહીં એ પણ રહેશે કે તમે આ સમય જે તમારા કહી શકાય છે કે ડિફેન્સ સેક્ટરની નોકરી હોય તેમાં તમારી નોકરી પણ મળવાની શક્યતા રહેશે. ડિફેન્સ સેક્ટર સાથે સંબંધિત નોકરી આદિની શક્યતા તમારા માટે ખૂબ જ વધુ બની જશે. તો જો તમે આ સમયે કોઈ ખૂબ અગ્ના કાર્યથી, એટલે કે અઘરું કાર્ય, અને આ પણ તમારે માનીને ચાલવું પડશે કે આ કંઈ નાનું નથી આપતું, આ મંગળ છે, સેનાપતિ છે. અને જ્યારે સેનાપતિ રાજા અને સેનાપતિ જ્યારે આ પાર પર આવે છે તો ખૂબ મોટી વસ્તુ આપે છે. સેનાપતિ તમારા માટે એટલે કે મંગળ તમારા માટે એટલી સારી સ્થિતિમાં આવશે કે તમારા માટે નવા તબક્કાની શરૂઆત કરી દેશે. મિત્રો, નવો તબક્કો એટલે તમે આ સમયે તે ખુશીથી, જે ખુશી માટે તડપી રહી હતા, જે પ્રકારની વસ્તુઓ માટે તમે આશા રાખી રહી હતા અને સપના જોઈ રહી હતા, કલ્પનામાં ડૂબેલા હતા, તમારી ઈચ્છા હતી અને ક્યાંક ને ક્યાંક જે અડચણ આવી રહી હતી તે અડચણોનો અંત થઈને તમે ફક્ત સમર્પણ ભાવના જાળવી રાખો, એટલે કે તમે તે વસ્તુઓની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ રહો, કન્ટિન્યુ ઈ જાળવી રાખો. તમારા માટે ખૂબ જ સારો સમય છે. એક વાત જણાવી દઈએ, આ તમારા નસીબનો સ્વામી ગ્રહ છે. આ નસીબને સુધારે છે, નસીબને વધુ સારું બનાવે છે અને આત્મવિશ્વાસ વધારે છે. જોશ, ઉત્સાહ જેને કહી શકાય છે, જુસ્સો જેને કહી શકાય છે, તે પ્રદાન કરે છે. અને તે તમને જણાવી દઈએ કે 13 સપ્ટેમ્બર રાત્રે 8:18 વાગ્યાથી જુઓ પોતાના મિત્રના ઘરમાં આવી જશે. અને મિત્રના ઘરમાં જ્યારે પણ તમે આવો છો તો તમને પણ સારું લાગતું હશે તમારા અંદર પણ આત્મવિશ્વાસ વધતો હશે, તો આ પણ વધશે. બીજી વાત એ પણ છે કે સાતમી દ્રષ્ટિ છે તે બીજા ભાવ પર છે. પરિવાર ભાવ, મુખ ભાવ, વાણી ભાવ, તો જે વાણીનો પ્રયોગ કરે છે, જેમ કે શિક્ષક છે, જેમ કે ટીચર છે, જેમ કે પ્રોફેસર છે, ટીચર છે, પ્રોફેસર છે, સંગીત સાથે જોડાયેલા છે અથવા કોઈ પણ એવા કાર્યથી એન્કર છે, તેમના ના માટે અથવા સંવાદ કરતા છે. મારો મતલબ છે કે જે વાણીનો પ્રયોગ કરનારા છે તેમના માટે આ સમય એટલે સમજી લો કે તમારી વાતોને વધુ પડતું સ્વીકારવામાં આવશે.
અને તમે બોલી પણ દેશો એવી વાત જેનાથી જે કહી શકાય છે કે અકાટ્ય હશે, તો અહીં એક અલગ પરિસ્થિતિ બની રહી છે. બીજી વાત એ પણ તમારે સમજવી પડે કે આજે તમારા ફેમિલીનો મેટર છે, તેમાં થોડી ધીરજ રાખો. કોઈ એવી વાતો ન કહી દો જેનાથી મામલો બગડી જાય, તો તેનું ધ્યાન તમારે એકદમ રાખવું જોઈએ, કારણ કે તમારી વાણી કડવી પણ થશે ક્યારેક ક્યારેક, તેનું ધ્યાન રાખવું છે. બીજી મહત્વપૂર્ણ અને જરૂરી વાત આ જુઓ કે તમે આ સમયે તમારા ફેમિલી તરફ ક્યાંક કંઈક ગુસ્સો તો જાહેર નથી કરી રહ્યા, તેનું ધ્યાન તમારે રાખવું પડશે છે. અને એક ખાસ વાત કે અહીં જે પ્રોપર્ટીની વાત હોય, ધનની વાત હોય, આમાં તમને ફાયદો ખૂબ મળશે. જો કોઈ એવું ચાલી રહ્યું હોય, કોર્ટ કચેરીનો મામલો ચાલી રહ્યું હોય, ત્યાંથી તમને લાભ, ત્યાંથી તમને સપોર્ટ ખૂબ મળશે, એટલે કે તે બાબતોમાં ફાયદો મળી જશે. અને સાતમી દૃષ્ટિ પછી આઠમી દૃષ્ટિ વિશે વાત કરીએ તો તે સીધી પરાક્રમના ભાવ પર છે. તો ખુદ આ સમયે તમારા અંદર આત્મવિશ્વાસ જશે, તમને જુસ્સો હશે, સ્વાસ્થ્ય પર સારો અસર પડશે. સાથે સાથે તમે એક્ટિવ થઈ જશો, ઘણી વસ્તુઓ માટે તમે એક્ટિવ રહેશો. પરીક્ષા આપવા જશો અથવા કામ બિઝનેસ માટે કરો તો બિઝનેસમાં એક્ટિવ રહેશો. તો આ તમારા માટે એક કહી શકાય છે કે જુસ્સો, ઉત્સાહ આપવાનો સમય રહેવાનો છે. તો આમાં ફાયદો પણ ખૂબ થશે. તો આજ બાબત છે કે તમારા માટે એક નવો તબક્કો, એક નવો સમય અહીં આ પણ શરૂ કરશે મંગળ પણ, તો ખૂબ જ સારો સમય છે. હવે એક વસ્તુ કહીશું, જેમ કે અમે પહેલા પણ કહી ચૂક્યા છીએ કે ઇટાલિયન મૂંગા ધારણ કરો, અભિમંત્રિત કરાવીને શુભ સમયમાં અને મંગળવારના દિવસે મંગળના મંત્રનો જાપ કરીને અભિમંત્રિત કરાવી લો. અને જો અમને કહેશો તો અમે પણ તમને ને આપીશું, પરંતુ જ્યારે આ ધારણ કરશો તો આ તમને નિશ્ચિતપણે, પરંતુ ઓરિજિનલ હોવું જોઈએ. તમે જેને જોશો તેને, મતલબ તમે જોશો તો ઓરિજિનલ લાગશે, પરંતુ લોકો ખૂબ વધુ આજે નકલી, ખોટી અને ખોટી વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ આપણે સમજી નહીં શકતા. તો જ્યારે આપણે આ પારખીએ છીએ તો એવી વસ્તુઓ તમને આપીએ છીએ જે તમારા રા માટે એકદમ મજબૂત અને મહત્વપૂર્ણ હોય, જેમાં કોઈ પણ ડાઘ ખામી ન હોય. તો આ રીતે તમે આ વસ્તુઓનું ધ્યાન રાખજો, પહેરો, આનેથી તમને લાભ મળશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો, આનેથી લાભ મળશે અને ચેનલને સબસ્ક્રાઇબ રાખજો. જય માતાદી, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.